તો વલસાડના ધરમપુરમાં વાવાઝોડાના કારણે ખાનાખરાબી સર્જાઈ છે. નડકધરી ગામ સહિત પાંચથી છ ગામોમાં વાવાઝોડાથી નુકસાન થયું છે. સોથી વધુ ઘરના છાપરા ઉડતા નુકસાન થયું છે. ક્યાંક વૃક્ષ પડ્યા, ક્યાંક વીજપોલ પણ ધરાશાયી થઈ ગયા છે. કેરીના પાકમાં વ્યાપક નુકસાનથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો ગઈકાલે ભારે પવન સાથે પડેલા વરસાદને કારણે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં ભારે નુકસાન વેઠવાનો લોકોને વારો આવ્યો છે. નડકધી ગામ સહિત આજુબાજુના પાંચથી છ ગામમાં મિની વાવાઝોડું ફૂંકાતા સોથી વધુ ઘરને નુકસાન થયું છે.
નડગધરી ગામમાં ગારબડા ફળિયામાં સૌથી વધારે નુકસાન છે. અહીંયા એકસો ચાલીસ જેવા ઘર ટોટલ, એમાંથી ચાલીસથી પચાસ ઘરોને બહુ નુકસાન છે. ઘરોને નુકસાન વધારે પડતું ને કેરીના પાકને વધારે. જે કેરીના પાકને તો એટલું નુકસાન કે જે બધા જ કે કેરીના નીચે પડી ગયેલા પવનને કારણે, અને વરસાદ બી ઘણો આવ્યો અને પવન બી બહુ ઘણો.
નુકસાન તો ખૂબ જ થયું, બહુ ખૂબ જ થયું. બધા ખેડૂતને, અમારા જે ગામના લોકોને આંબાનું નુકસાન થયું, ઘરનું નુકસાન થયું અને જે ગાય માટે ઘાસો કાપેલા, કુંડા બનાવેલા એ પણ નુકસાન થયું. હવે અમારે એવું માંગ છે કે સરકારશ્રીને અમે કંઈ ને કંઈક પણ બધાને જલ્દી જલ્દી વળતર મળે તો સારું એમ. કેમ કે લોકોને હવે છોકરાની ફી ભરવા જો અમે ખાતર પાણી જો ખેતી કરવા માટે બી જોઈએ અમને પૈસા.
કાલે સાહેબ ખરા ને વાવાઝોડા આવી ગયા એટલે ઘરનું સત્યનાશ. અમે જાતે મહેનત કરીને થોડા ઘણા કરીને બનાવેલો. હવે એ પૂરો થઈ ગયો તો હવે તો મહેનત કેવી રીતે કરે? બધી કેરીને એવી નાશ થઈ ગઈ, ઘાસની બી નાશ.
હવે બે હજાર રૂપિયા કેસરનો ભાવ આપતો છે, તો હવે તો પૂરી નુકસાન થઈ ગયેલું. અમારે પોયરાને માટે ફી ભરવા માટે, કોઈ ખેતર બિયારણ લાવવા માટે આટલી તકલીફ છે. હવે તો ક્યાંથી અમે પૈસા લેવા જામ?
કે હાલ અમે ઊભા છે નરકધરી ગામના ગારબડા ફળિયામાં. હાલ આપ જોઈ રહ્યા છો જે પતરા છે એ ગઈકાલે જે પવન ફૂંકાયો હતો, જે વાવાઝોડું અહીં આવ્યું હતું, તે આ ઘરના જે પતરા છે એ આશરે ત્રીસથી ચાલીસ ફૂટ જેટલા દૂર ફંગોળાયા હતા ઘરના પતરા. હાલ જે છે અહીં જે છે નરકધરી ગામ જે છે ત્યાં લગભગ સોથી વધુ ઘરોના પતરા અને નળિયા જે છે એ તૂટી ગયા છે. મોટાભાગના ઘરોની દિવાલ પણ તૂટી ગઈ છે. સાથે સાથે જે કેરીનો પાક કહી શકાય એ કેરીના પાકમાં વ્યાપક નુકસાન થવા પામ્યું છે. અહીંના લોકો માત્ર કેરીની ખેતી ઉપર નિર્ભર હોય છે. સાથે સાથે જે છે વીજ પોલ જે છે એ વીજ પોલ પણ અહીં પડ્યા છે, જેના કારણે ગઈકાલ બપોરે ત્રણ વાગ્યાથી આ ગામની અંદર વીજ પુરવઠો ખોરવાયો છે. ત્યારે હાલ જે છે SandeshNews અહીં ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે અને આપને આ દ્રશ્ય બતાવી રહ્યું છે. આ ખાના ખરાબી જે સર્જાઈ છે એ ગઈકાલે આવેલા વાવાઝોડાને લઈને છે. ત્યારે અહીંના જે ગામ લોકો છે તેઓની એક જ માંગ છે કે સરકાર તરફથી આ ગામોમાં સર્વે થાય અને અહીંના લોકોને વળતર મળે. જાવેદ ખાન, SandeshNews, Valsad.